અંકલેશ્વર ના ટાકીપડિયાના સરકાર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવમાં નવી થીમ સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે સરકાર ગ્રુપ દ્વારા હાલમાં મોક્ષનગરી કાશી દર્શનની થીમ ઉપર કાશીની વિવિધ કૃતિઓ દર્શાવી છે મોક્ષનગરી કાશી દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલા ટાકીપડિયાના સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે સરકાર ગ્રુપના આયોજકો દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ગત વર્ષે રામસેતુની થીમ બનાવી હતી આ વર્ષે ગણેશ ઉત્સવમાં એક અનોખી થીમ તૈયાર કરી છે શ્રીજીની સ્થાપના સાથે શ્રદ્ધાળુઓ કાશી દર્શન કરી શકે તે માટે મોક્ષનગરી કાશી દર્શન થીમ રજૂ કરી છે જેમાં ગંગા ઘાટ ગંગા આરતી સ્મશાન ભૂમિ અને ગણપતિજી મહાદા દેવ પર ગંગાજન અભિષેક સહિતની થીમ દર્શાવવામાં આવી છે ત્યારે નગરી કાશી દર્શન માટે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડે છે અને શ્રીજીને પાણીના અભિષેક સાથે દર્શન કરી ધન્યતા અનુભવે છે આવતા વર્ષની જેમ રામ સેતુ આ વર્ષે બી મોક્ષનગરી કાશીની ટીમ લઈને આવ્યું છે એમાં સમસ ગંગા આરતી ઘાટ એમાં પ્રેમ ગણેશજીની મૂર્તિને ગંગાજલ અર્પિત કરે એમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જિલ્લાની ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવું છે